વધુ એક ગેમ ઝોન આગ ઝોન બનાવવા તૈયાર છે, ફાયર NOC વગર ધમધમતું. હજુ તો રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલી આગની રાખ પણ બુઝાઈ નથી, ત્યાં રાજકોટનું વધુ એક ગેમ ઝોન આગ ઝોન બનવા માટે તૈયાર છે. અગ્નિકાંડ બાદ અચાનક જ ઊંઘમાંથી જાગેલા તંત્રએ ગેમ ઝોન પર તવાઈ બોલાવતા વધુ એક ગેમ ઝોનની બેદરકારી સામે આવી. રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફન બ્લાસ્ટમાં ન્યૂઝ 18ની ટીમે તપાસ કરી તો મહાનગરપાલિકાની લાલિયાવાડીનો વધુ એક નમૂનો જોવા મળ્યો. ફન બ્લાસ્ટ ખાતે 25 મે 2024ના રોજ ખરીદાયા ફાયર સેફ્ટીના સાધનો. કેટલાક સાધનો અગાઉ 16 જાન્યુઆરીથી 2024એ ખરીદાયા હતા. છેલ્લા 2 વર્ષથી ફાયર સાધનો વગર ફન બ્લાસ્ટ ધમધમતું હોવાનું સામે આવ્યું, ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું ફન બ્લાસ્ટના સંચાલકોએ રાતોરાત ફાયર સેફ્ટીના સાધનો ખરીદ્યા? રાજકોટમાં મોતની આગ બાદ રાજ્યનું સુતેલું તંત્ર જાગ્યું. ગેમ ઝોનનો પર બોલાવાય તવાઈ, કર્યા સીલ.
ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ ઘડાયો છે. રાજકોટના ગેમ ઝોનમાં 30થી વધુ લોકો ભડથું થયા બાદ સૂતેલું તંત્ર અચાનક જ જાગ્યું છે. મોતની આગ બાદ હવે અધિકારીઓને બેરોકટોક ધમધમતા ગેમ ઝોનમાં ફાયર સેફટી છે કે નહીં તેની તપાસ કરવાનું ભાન થયું છે. રાજ્યભરના ગેમ ઝોનમાં તપાસ કરવા માટે તવાઈ બોલાવી ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા. સુરતમાં તંત્રની કામગીરીને ઘોડીને પી જતા ગેમ સંચાલકોની ઘટના સામે આવી. સીલ કર્યા છતાં ગેમ ઝોનમાં અવરજવર શરૂ થઈ ગઈ છે. આ બાજુ અમદાવાદનું તંત્ર જાગ્યું. અમદાવાદ મનપાએ ગેમ ઝોન સામે કાર્યવાહી શરૂ કરી. તપાસ બાદ અમદાવાદના 3 ગેમ ઝોન સીલ કરાયા. ગોતામાં ફન ગીટો, ચાંદલોડિયાની જોય એન્ડ જોય સીલ કરી દેવામાં આવી. નિકોલના કેમ્પસ ગેમ ઝોનને પણ સીલ કરાયું. ઘોડા છૂટ્યા ત્યારે તબેલાને તાળા મારવા જેવો ઘાટ ઘડાયો. શહેરના કુલ 34 ગેમ ઝોનમાં ચકાસણી કરાઈ, જેમાં 34 પૈકી 28 ઇન્ડોર અને 6 આઉટડોર ગેમ ઝોન છે. 34 પૈકી 31 ગેમ ઝોન પાસે NOC ઉપલબ્ધ હતી. 3 ગેમ ઝોન પાસે NOC ન હોવાનું સામે આવ્યું. રાજકોટના અગ્નિકાંડ બાદ પોરબંદર વહીવટી તંત્ર હરકતમાં આવ્યું. શહેરમાં આવેલ શિવ મોલમાં ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યો.
બારડોલી અને જૂનાગઢમાં પણ તંત્રની બેદરકારીનો પર્દાફાશ, ગેરકાયદે ચાલતા હતા ગેમ ઝોન.
સુરત જિલ્લાના બારડોલી શહેરમાં ફાયર વિભાગે ચેકિંગ હાથ ધર્યું. બારડોલીના બાબેન સ્થિત હેપ્પી પ્લેનેટ ગેમ ઝોનમાં નિયમ મુજબ ફાયરના સાધનોનો અભાવ જોવા મળ્યો તો બારડોલી પોલીસે મેળા બંધ કરાવ્યા હતા. જૂનાગઢમાં પણ તંત્રની ઘોર બેદરકારી સામે આવી. જૂનાગઢના રોયલ ગેમ ઝોનમાં પણ પ્રશાસને ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ન હોવાનું સામે આવ્યું. છેલ્લા કેટલાય સમયથી ફાયર NOC વગર ધમધમતું હતું ગેમ ઝોન. હાલ સૂરજ મલ્ટીપ્લેક્સમાં આવેલ રોયલ ગેમ ઝોન પર નોટિસ લગાવીને સીલ કરવામાં આવ્યું. આગકાંડ બાદ શિક્ષણ વિભાગ પણ સક્રિય થયો. ફાયર વિભાગને લઈ ડીઈઓની ટીમે દરેક શાળાની મુલાકાત લેવાનું નક્કી કર્યું છે. ફાયર સેફ્ટીના ઉપકરણો ચાલુ હાલતમાં છે કે નહીં તેની તપાસ કરાશે. એન્ટ્રી, એક્ઝિટ અને ફાયરના સાધનો ચાલુ છે કે નહીં તેની તપાસ કરશે. શાળા શરૂ થાય તે પહેલા ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ મેળવી લેવાનું રહેશે. શાળા શરૂ થયે મોક ડ્રીલ કરાશે. અમદાવાદમાં વાડજની ન્યૂ વિદ્યાવિહાર સ્કૂલમાં ડીઈઓની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું.
અંબાજીના દાંતામાં ચાલુ કારમાં લાગી આગ.
અંબાજી દાંતા પંથકમાં કાળઝાળ ગરમીના કારણે કારમાં આગ લાગવાની ઘટનાઓમાં વધારો થયો છે, ત્યારે આંબાઘાટ પર એક કારમાં અચાનક ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ. અંબાજીથી મહેસાણા તરફ કાર પૂરપાટ જઈ રહી હતી, ત્યારે અચાનક જ કારના એન્જિનમાંથી ધુમાડો નીકળતા કાર ચાલકે કાર રોકી દીધી અને કારમાંથી તમામ લોકો ઉતરી ગયા. એટલી જ વારમાં ધુમાડાએ આગનું સ્વરૂપ ધારણ કરી લીધું. જોત જોતામાં કાર અગનગોળો બની ગઈ. કાર આખી બળીને ખાખ થઈ ગઈ. કારમાં બે મુસાફરોના સદનસીબે જીવ બચી ગયા. કાર ચાલકની સમય સૂચકતાને કારણે જાનહાની ટળી હતી. વન વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી કાર પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો. આ તરફ વડોદરામાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક, આખું લોકર ઉઠાવી ગયા. વડોદરાના ભાયલીમાં ફરી એકવાર ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક સામે આવ્યો છે. ભાયલીમાં મોનાલિસામાં લેકવ્યુમાં ગેંગ ત્રાટકી હતી. અડધી રાત્રે ગેંગના સભ્યોએ સોસાયટીમાં ઘૂસી જતા દોડધામ મચી ગઈ હતી. ચડ્ડી બનિયાનધારી ગેંગના 5 સભ્યો મોનાલિસા લેકવ્યુ સોસાયટીમાં દિવાલો કૂદી ઘૂસ્યા હતા. એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ચારધામની યાત્રાએ ગયેલા પરિવારની ઘરમાં તસ્કરોએ ત્રાટકી આખે આખું લોકર જ ઉઠાવી ફરાર થઈ ગયા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે 5 શખ્સો એક બાદ એક દિવાલ કૂદી સોસાયટીમાં પ્રવેશે છે, બાદમાં બંધ મકાનમાં પહોંચે છે. જે બે ઘરના સભ્યો ચારધામ યાત્રાએ ગયા હતા તે ઘરને નિશાન બનાવે છે. ઘરના દરવાજા પર લાગેલું તાળું તોડી અંદર પ્રવેશી ચોરો લોખંડનું આખું લોકર માથા ઉપર ઉચકી ફરાર થઈ જાય છે. ત્યારે જ ચોર ગેંગનો ભાંડો ફૂટી જાય છે. સોસાયટીમાં ઘૂસી હોવાની જાણકારી સિક્યુરિટીને મળતા ચોરને પકડવા માટે સિક્યુરિટી ગાર્ડ હરકતમાં આવે છે. ચોરને પકડવા માટે સિક્યુરિટી ગાર્ડ પાછળ દોડે છે, પરંતુ ચોર ટોળકીએ સિક્યુરિટી ગાર્ડ પર પથ્થરમારો કરે છે. જ્યારે એક ચોર માથા પર લોકર લઈને ભાગે છે, બીજા તેને રક્ષણ આપતા નજરે ચડ્યા. આ રીતે ચોર લોકર લઈને ભાગી છૂટવામાં સફળ થયા. વડોદરામાં ગરમીથી રાહત આપવા ચાર રસ્તા પર બાંધેલા મંડપ ધરાશાયી થયો. લોકોની સુવિધા દુવિધા બની.
કાળઝાળ ગરમીમાં બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે, ત્યારે આગ ઓકતા આબથી જનતાને બચાવવા માટે પોલીસે ચાર રસ્તા પર ગ્રીન શેડના મંડપ બાંધ્યા છે. શહેર શહેર સિગ્નલ પર ગ્રીન મંડપથી લોકોને ગરમીથી રાહત મળી રહી છે. વડોદરામાં જનતાની સુવિધા માટે બનેલો મંડપ દુવિધારૂપ બન્યો. વડોદરાના અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે મંડપ ધરાશાયી થયો. વાહન ચાલકો માટે પોલીસે બનાવેલો મંડપ તૂટ્યો. મોડી રાત્રે પૂર ઝડપે આવેલી લક્ઝરી બસે મંડપ તોડી પાડ્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. ઘટનામાં એક વાહન ચાલકને ઈજા પહોંચી. દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી મંડપને હટાવાયો. પોલીસે બસ ચાલકની પૂછપરછ હાથ ધરી છે.
સુરતના પુણા ગામે સ્માર્ટ મીટર પર સંગ્રામ યથાવત. સુરત સહિત રાજ્યભરમાં સ્માર્ટ વીજ મીટરને લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. લોકોને ડબલ વીજ બિલ આવતા રોડ પર ઉતર્યા છે, ત્યારે સુરતના પુણા ગામમાં પણ વીજ મીટરની મહામાથાકૂટ યથાવત છે. સુરતના પુણા ગામમાં 5000 વાંધા અરજી સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરાયો. પુણા કોંગ્રેસના નેજા હેઠળ પુણા ગામની વિવિધ સોસાયટીમાંથી અરજી કરાઈ. બોયકોટ સ્માર્ટ મીટરના બેનરો હાથમાં લઈ લોકોએ વિરોધ કર્યો. તમામ અરજીઓ ડીજીવીસીએલમાં કરવામાં આવી હતી.
ગુજરાતની જનતાને ગરમીથી મળી રાહત. હજુ 2થી 3 ડિગ્રી ઘટશે તાપમાન, 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતીઓને કાળઝાળ ગરમીથી છુટકારો મળ્યો છે. ગુજરાતમાં ગરમીના વળતા પાણી શરૂ થઈ ગયા છે. સૂરજદાદા કોપાયમાન થયા હતા, તે હવે ઠંડા થઈ ગયા છે. ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ગરમી પડ્યા બાદ તાપમાનમાં ઘટાડો થવા લાગ્યો છે. જે રીતે માથાફાડ જીવલેણ ગરમી પડી રહી હતી તેવી ગરમી હવે નહીં પડે. 2 જ દિવસમાં અમદાવાદમાં તાપમાનમાં 46 ડિગ્રીથી ઘટીને 42-43 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. અમદાવાદ જ નહીં, મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 42 ડિગ્રીની નીચે આવી ગયો છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આજથી તાપમાનમાં 2થી 3 ડિગ્રી જેટલો ઘટાડો થશે. દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજવાળા અને ગરમ પવન ફૂંકાશે. રાજ્યમાં પવનની ગતિ ખૂબ વધુ રહેશે. 25-30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. પવનોની દિશા બદલાતા ગરમીથી રાહત મળશે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 43 ડિગ્રીની આસપાસ રહેશે.
फॉलिंग टेंडेंसी 1-2 डिग्री की गिरावट जो है अधिकतर हिस्सों में देखने को हमें मिल सकती है। नॉर्थ गुजरात के कुछ हिस्सों में जो है तापमान जो है 2-3 दिन तक नो लार्ज चेंज में मेंटेन करेगा, जैसा 24 घंटे में रहा उसी तरीके से, और वो 43 डिग्री 44 डिग्री के आसपास मेंटेन कर सकते हैं। बाकी जगहों पर तापमान 1-2 डिग्री और गिरेगा अगले 5 दिनों के लिए।
આગ ઓકતી ગરમીમાં એસીના વેચાણમાં આવ્યો ગરમાવો.
અંગ દઝાડતી ગરમીથી લોકો તોબા પોકારી ઉઠ્યા છે. ઘરની બહાર નીકળવું તો મુશ્કેલ છે, પરંતુ ઘરે રહેવું પણ મુશ્કેલ બન્યું છે. એસી વગર લોકો રહી શકતા નથી, ત્યારે આગ ઓકતી ગરમી એસી કુલરના વેપારીઓ માટે આશીર્વાદરૂપ બની છે. ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં એસી કુલર ખરીદવા માટે પડાપડી થઈ રહી છે. અમદાવાદ શહેરમાં ઇલેક્ટ્રોનિક્સ માર્કેટમાં અત્યાર સુધી 2100 કરોડ રૂપિયાનો મસમોટો બિઝનેસ થયો છે. ઇલેક્ટ્રોનિક્સ માર્કેટમાં ગયા વર્ષની સરખામણીએ આ ઉનાળામાં એસીના વેચાણમાં અભૂતપૂર્વ 50%નો વધારો જોવા મળ્યો. કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ રિટેલર્સના અંદાજ મુજબ આ કેલેન્ડર વર્ષમાં સમગ્ર ગુજરાતમાં એસી વેચાણમાંથી આશરે 5000 કરોડની આવકની અપેક્ષા રાખે છે. રિટેલરોએ અત્યાર સુધી 10 લાખ યુનિટ એસી વેચ્યા છે, જે ગયા ઉનાળામાં 5 લાખ યુનિટ હતા. અમદાવાદ ઇલેક્ટ્રોનિક્સ ડીલર્સ એસોસિએશનના કહેવા પ્રમાણે રાજ્યના કુલ એસી વેચાણમાં અમદાવાદનું બજાર નોંધપાત્ર 60% હિસ્સો ધરાવે છે. ત્યારે આ વર્ષે અંદાજે 1 કરોડ 50 લાખ જેટલા એસી વેચાય તેવો અંદાજ છે, જેમાં અત્યાર સુધીમાં 1 કરોડને પાર એસીનું વેચાણ થઈ ગયું છે. હાલ એસી ખરીદ્યા બાદ લગાવવા માટે પણ 2થી 3 દિવસનું વેટિંગ ચાલે છે. અમદાવાદમાં ગ્રાહક એસી ખરીદવા આવે ત્યારે 1.5 ટન અને 3 સ્ટારની ખરીદીનો આગ્રહ રાખે છે, જે અંદાજે 30,000થી 40,000માં મળી જાય છે.
કાળઝાળ ગરમીમાં રજાની મજા માણવી હોય તો પહોંચી જાઓ મહેસાણા નજીક તિરુપતિ ઋષિવનમાં. અહીં નહીં લાગે ગરમી. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. અંગ દજાડતી ગરમીના કારણે વેકેશનમાં પણ બાળકો ઘરમાં જ પુરાયેલા છે. જીવલેણ ગરમીના કારણે લોકો પોતાના વહાલ સોયાને બહાર કાઢતા ડરી રહ્યા છે. પરંતુ આ ગરમીમાં પણ જો તમારે રજાની મજા માણવી હોય તો પહોંચો મહેસાણા નજીક આવેલા ઋષિવનમાં. ભલે બહાર 45 ડિગ્રી ગરમી હોય, પરંતુ તમને આ વનમાં ગરમી ઓછી લાગશે. વૃક્ષોના કારણે મહેસાણા જિલ્લામાં આવેલા વિજાપુરના હિંમતનગર હાઈવે પર તિરુપતિ ઋષિવનમાં તાપમાન ઓછું નોંધાયું. અહીં લાખોની સંખ્યામાં વૃક્ષો છે, એટલે અહીં બહારના તાપમાનથી 10 ડિગ્રી ઓછું તાપમાન જોવા મળ્યું. ઋષિવનથી 5 કિલોમીટર દૂર આવેલા વિજાપુરમાં ગરમી 45.2 ડિગ્રી નોંધાઈ, જ્યારે ઋષિવનથી 5 કિલોમીટર દેરોલ કૃષ્ણનગર ગરમી 46.1 ડિગ્રી નોંધાઈ, જ્યારે તિરુપતિ ઋષિવનમાં 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું.
ગરમીના પ્રકોપ વચ્ચે લોકોને ઠંડક આપતી ખેડા પોલીસ.
ગરમીના પ્રકોપના કારણે જનતા પરેશાન છે. 45થી 46 ડિગ્રી ગરમીમાં લોકો બફાઈ રહ્યા છે. ધગધગતા ગુજરાતમાં અંગ દઝાડતી ગરમીથી લોકો ત્રસ્ત બની ગયા છે, ત્યારે ગરમીથી લોકોને રાહત આપવા પોલીસ વહારે આવી છે. ખેડામાં લિંબાસી પોલીસે ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામની સાથે નવીન પહેલ કરી. હાઈવે પર વાહન ચાલકો માટે છાસનું વિતરણ કરી રહી છે પોલીસ. તેમજ અલગ અલગ બેનરો લઈ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જાણકારી આપી. પોલીસ જવાનોએ પોતાની ફરજ પૂરી કરી એક અનોખો સંદેશ આપ્યો. કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડક આપતી પોલીસની કામગીરી લોકો વખાણી રહ્યા છે.
મહીસાગરની મહિલાઓ માથાફાળ ગરમીમાં 2 કિલોમીટર દૂર પાણી ભરવા જવા મજબૂર.
આ દ્રશ્યો છે મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં આવેલા બોરી ડુંગરી ગામના. અહીં નલ સે જલ યોજના તેમજ પાણી જૂથ યોજનાઓ માત્ર કાગળ પર જોવા મળી રહી છે. સરકારી યોજનાઓ જાણે આ ગામમાં આવી જ ન હોય તેમ છેલ્લા 20 વર્ષથી અહીં ઉનાળો આવવાની શરૂઆતથી જ પાણીની સમસ્યા વિકટ બની જાય છે અને મહિલાઓને આજે પણ માથા પર બેડા મૂકીને પાણી લાવવું પડે છે. ગામમાં એક હેડપંપ છે, જેના તળ નીચે જવાના કારણે પાણી નથી આવી રહ્યું, ત્યારે ગામની મહિલાઓ 1થી 2 કિલોમીટર દૂર ગામની બહાર પાણી લેવા મજબૂર બની છે. બીજી તરફ ગામમાં કોઈને ઘરે લગ્ન હોય તો પૈસાથી પાણીના ટેન્કરો મંગાવવા પડી રહ્યા છે. કાળઝાળ ગરમીમાં મહિલાઓ એક બેડું પાણી માટે દર દર ભટકે છે. ક્યારે 1 કિલોમીટર તો ક્યારેક 2થી 3 કિલોમીટર દૂર જાય છે, ત્યારે એક બેડું પાણી નસીબ થાય છે. 700થી વધુ પરિવારો પાણી માટે ઝઝૂમી રહ્યા છે, પાણી માટે વલખા મારે છે. ગામમાં પાણીનો ટાંકો તો બનાવ્યો છે, પરંતુ નવાઈની વાત એ છે કે તેમાંથી આજ દિન સુધી પાણી જ નાખવામાં નથી આવ્યું. કરોડો રૂપિયા ખર્ચી બનેલ જૂથ પાણી પુરવઠા યોજના પણ જાણે શોભાના ગાંઠિયા સમાન બની છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી.
આ તરફ એનઆઈએ ગુજરાતમાં બોલાવી છે વિવિધ સ્થળોએ તવાઈ. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ દેશવ્યાપી દરોડા પાડ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ તવાઈ બોલાવી. હ્યુમન ટ્રાફિકિંગ સંદર્ભે દેશના અલગ અલગ શહેરમાં એનઆઈએના દરોડા પાડ્યા. ગુજરાતમાં વડોદરામાં એનઆઈએ તપાસ કરી. એનઆઈએની જુદી જુદી ટીમો દ્વારા વહેલી સવારથી શરૂ કરાઈ કાર્યવાહી. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ ગુજારવાનો મામલે તપાસ થઈ. વડોદરામાં સુભાનપુરામાં આવેલા વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં યુઈએસ ઓફિસમાં દરોડા પાડ્યા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને એનઆઈની ટીમે મનીષ હિંગુ નામના શખ્સની ધરપકડ કરી. દિબાંશુ શાહુ નામના વ્યક્તિને નોકરીની લાલચ આપી વિયેતનામ મોકલ્યો હતો. ત્યાંથી કંબોડિયા મોકલી 35થી વધુ દિવસો સુધી બંધક બનાવી રાખ્યો હોવાનો આરોપ છે. ફરિયાદીએ આરોપી મનીષ હિંગુને લોન લઈ 1.5 લાખ રૂપિયા ફી પણ ચૂકવી હતી. અમદાવાદમાં સમૂહ લગ્નના નામે થઈ ઠગાઈ, 24.86 લાખ લઈ મુખ્ય આયોજક ફરાર. લોભિયા હોય ત્યાં ધુતારાઓની કોઈ કમી ન હોય, આવી જ ઘટના બની અમદાવાદમાં. અહીં સમૂહ લગ્નની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. અમદાવાદમાં સમૂહ લગ્નનું આયોજન કરી ઠગાઈનું કૌભાંડ કરાયું હોવાનું સામે આવ્યું છે. હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટ નામની સંસ્થા દ્વારા 113 યુગલોના સમૂહ લગ્ન કરાવવાના બહાને લોભામણી લાલચો આપી યુગલ દીઠ રૂપિયા 22,000 ઉઘરાવ્યા હતા.
27મી મે સોમવારે વસ્ત્રાલમાં સમૂહ લગ્નનું કરાયું હતું આયોજન. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવના નામે પણ પત્રિકાઓ વહેંચી હતી. હિન્દુ વિધિથી લગ્ન ન થયા હોય તેઓને લગ્ન ગ્રંથિથી જોડાવા લાલચ આપી હતી. આ ઠગ ભગતની વાતોમાં લોકોએ ઉત્સાહ સાથે પોતાના ઘરે ગણેશ સ્થાપન, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, રાસ ગરબા સહિતનું આયોજન કરી નાખ્યું. મહેમાનો માટે ભોજનની પણ વ્યવસ્થા કરી દીધી. બસ હવે જાન લઈને જવાનું બાકી હતું, ત્યારે વસ્ત્રાલમાં સમૂહ લગ્નનું સ્થળ જોવા જતા ભોગ બનનારાઓના પગ તળેથી જમીન ખસી ગઈ, કેમ કે જે સ્થળે સમૂહ લગ્ન થવાના હતા ત્યાં કોઈ આયોજન જ ન હતું, જેથી ભોગ બનનારાઓએ રોષે ભરાયા. જાય તો જાય કહાં જેવી સ્થિતિનું નિર્માણ થયું. તપાસ કરતા સામે આવ્યું કે આરોપી કુલ રૂપિયા 24,86,000ની છેતરપિંડી કરીને ફરાર થઈ ગયો, જેથી હોબાળો થયો. પોલીસ હરકતમાં આવી અને સમૂહ લગ્નના આયોજક સામે ગુનો નોંધી પોલીસે તપાસ હાથ ધરી. આયોજકની ઓફિસમાં પણ તાળા લાગેલા નજરે પડ્યા. દાહોદના સંજેલીનું આરોગ્ય કેન્દ્ર બન્યું શોભાના ગાંઠિયા સમાન, બે જ કર્મીથી ચાલતી હોસ્પિટલ.
જ્યાં હોસ્પિટલો હોય ત્યાં ડોક્ટરો હોય, કર્મચારીઓ હોય, પાણીથી લઈને તમામ પ્રકારની વ્યવસ્થા હોય, પરંતુ દાહોદના સંજેલી ગામની કરોડો રૂપિયાના ખર્ચે બનેલી હોસ્પિટલ તબીબો અને સ્ટાફ વિના ધમધમે છે. આદિવાસી ગરીબો માટે બનાવવામાં આવેલી હોસ્પિટલ માત્ર બે જ કર્મચારીઓના કારણે શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. આદિવાસી ગરીબ પ્રજાને આરોગ્ય વિભાગમાં ડોક્ટર ન મળતા ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા મજબૂર થવું પડે છે. સંજેલી હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાથી પ્રસૂતિ સહિતના કેસો પ્રાઇવેટ હોસ્પિટલમાં ધકેલવામાં આવે છે. માત્ર તબીબો જ નહીં, પરંતુ કડકડતી ગરમીમાં આરોગ્ય કેન્દ્રમાં પાણીની સુવિધાનો પણ અભાવ છે. લાખો રૂપિયાના ખર્ચે આરો પ્લાન્ટ નાખવામાં આવ્યો છે, પરંતુ તે પણ બંધ હાલતમાં હોવાથી પાણીના નળમાં પાણીનું ટીપું નથી આવતું. તંત્ર સુવિધા આપવાના બદલે દુવિધા આપી રહ્યું છે. ત્યારે હોસ્પિટલમાં સ્ટાફ ભરવામાં આવે અને અન્ય